અત્યારે કેવું થઈ ગયું લગ્નમાં, તમે છે ને હવે ત્રણ તોલા હોનું જો આપો ને દીકરીને, એટલે તમે છે ને હાવ ખરાબ લાગો, આખા ગામની નજરે ચડી જાવ ભાભી. અને અત્યારે ત્રણ તોલા હોનું તો છે ને ખાલી હગાઈની અંદર આપી દે, તો લગ્નમાં તો તમારે મિનિમમ પાંચથી દસ તોલા હોનું કરાવવું પડે.
ઈ જ વાત છે. અત્યારે દેખાદેખી એટલી બધી વધી ગઈ છે, એટલી બધી વધી ગઈ છે ને કે માવતર પાસે પૈસા હોય કે ન હોય એ કાંઈ જ જોવાનું નથી થતું. બસ ઓલાએ દીધું ને એટલે આને દેવાનું જ પડે. હવે બિચારો માવતર જેની પાસે નથી એ શું કરે? નહીં નહીં ને તો લોન લે કા દેણા કરે, અને પછી જો બિચારાની હાલત જો ભરવાની દેણા ન હોય ને તો ક્યારેક તો મરવું પણ પડે છે.
હા, પણ એ જ વાત છે. પણ એ સોનાની અંદર છે ને અત્યારે દેખાદેખી આપણે લગ્નની અંદર અને આપણા સમાજની અંદર બહુ વધી ગઈ છે મિત્રો, કે ભાઈ આ લોકોને સોનું દેવું પડશે, આને સોનું દેવું પડશે, દીકરીઓને આ દેવું પડશે, દીકરા આવ્યા છે એને આ દેવું પડશે, ઓલા મહેમાન આવ્યા છે તો આ દેવું પડશે.
આવી.
એટલે એ દેખાદેખીમાં જ આપણા લગ્નના ખર્ચા એવડા વધી જાય જ ને કે એમાં નાના માણસને લગ્ન કરવા અઘરા પડી જાય.
હા તો
લગનના ખર્ચા તો ઠીક છે ભાભી, પણ અહીંયા તો તમે જે જોવો ને કે ભાઈ નવી નવી સિસ્ટમો એટલી બધી, આ વાના રસમ ને આ ઓલી રસમ ને આ પેલી રસમ ને કાંઈક નવું નીકળ્યું, અને ખર્ચા તો એવા મારી નાખે ને પાછા કરવાના તો ફાર્મમાં જ લગન.
હા તો
વાડીઓ કરો ને તો કે વાડીમાં લગન લાખ્યા છે, એવી વાતો કરે પાછા.
એટલે ઈ જ વાત છે ને કે એક જણા કરે ને તો એની વાહે છે ને આ બીજા કે બધાએ કરવું પડે, અને જો ન કરે ને તો એમ કે આ તો સાવ એટલે સાવ ઓલા લા છે, લોભિયા છે, કાંઈ એમ કે એની પાસે પૈસો નથી. અને આ દેખા દેખીમાં માણસો અત્યારે ભૂલી જાય છે કે તમારી પાસે પૈસો છે, પણ તમે જે નાના માણસો છે એનો તો વિચાર કરો.
હમ.
પણ આમાં કેવું છે કે મારા મારા મત પ્રમાણે આમાં એના એનો એવું કરવાનું કે ભાઈ આપણી પાસે છે એટલું કરો, નથી તો નથી ભાઈ, જેને વાતું કરવી હોય કરે અને ન કરવી હોય તો કાંઈ નહીં. પણ આપણે દેખાદેખીની અંદર લોનું લઈ દેણા કરીએ અને પછી લગ્ન કરાવીને હોનું બે છક બાર કરાવીએ, એનો કંઈ મતલબ જ નથી. ધારો કે મારી પાસે એટલી તાકાત છે તો હું એટલું જ કરું, પછી હું દેખાડો કરવા માટે બીજેથી પૈસા લઈ આવું ને આ કરું ને એ બધું ક્યાંય વ્યાજબી લાગતું જ નથી ભાભી મને.
હા તો સાચી જ વાત છે ને, તમારી પાસે જેટલું છે ને એટલું ગામ તો કેટલા દિવસ બે દી બોલીને વયું જાહે, પણ પછી ભોગવવાનું તો આપણે ને. એના કરતા તમારી પાસે છે એટલું રહ્યો ને.
ઈ ઈ તો છે, ઈ એકચ્યુઅલીમાં તો ઈ બે જણાય છે ને હવે ભેગા થઈ અને પછી છે ને ઓલું કરવું પડે, ભેગા થઈને વાત કરવાની અને વાત કરે ને ત્યારે ખબર પડે કે ભાઈ આમાં શું સોલ્યુશન આવી શકે એમ છે.
કરવું પડે.
કેમ કેમ કે આમાં જો દીકરીવાળા હોય એ કંઈક અલગ વિચારતા હોય, એ સામેવાળા દીકરાવાળાને કહી ન શકતા હોય કે હવે અમે શું કરીએ, આમાં કઈ રીતના કરશું.
હમ. દીકરાના.
બે માણસ ભેગા થાય, બે ફેમિલી ભેગા થાય ત્યારે કંઈક ડિસ્કશન થાય તો મેળ પડે. હવે આમાં હા,
એટલે આમાં તો મને તો કેવું લાગે છે કે જો સોનાની લેતી દેતી છે ને હાવ બંધ થઈ જાય ને કદાચ આપણા સમા આખે આખે લગ્ન કરવાના હોય ને તો એમને એમ લગ્ન કરો, દીકરી લઈ જાઓ અને વાર્તા પૂરી થઈ જાય, અને કોઈને સોનું દેવાનું નહીં, કોઈનું સોનું લેવાનું નહીં, તો કદાચ છે ને આપણા આ દુનિયાની અંદર છે ને સૌથી મોટામાં મોટો બોજ નીકળી જાય. જે હાવ નાના પરિવાર હોય કે જે ટકનું લઈને ટકનું ખાતા હોય, હવે એને જો દીકરી દેવાની થઈ હોય તો એ સોનાનો ક્યાંથી મેળ કરી લે?
હમ.
એ એને કાંઈ બિચારી દીકરીએ દેવાનું, સોનુંય દેવાનું ને પાછું આ ઓલું કરિયાવરની કરિયાવરે દેવું, બધું દેવાનું ત્યારે વાત માને, એવું વસ્તુ આજકાલ તો થઈ ગઈ છે.
પછી બધું એટલે અમથી કે છે કે દીકરી છે ને એ ભાર કહેવાય એક જાતનો, કે ભાઈ દીકરી આવી ને એટલે મા બાપને જન્મે ને ત્યારથી ટેન્શન આવી જાય કે હવે આના લગ્ન થશે ત્યાં સુધીમાં આપણે કેમ ભેગું કરશું બધું.
હા,
લગ્ન કરાવવા, લગ્ન કરી મો પેલા તો મોટા કરવાના દીકરીઓને, દીકરીઓને મોટી કરીને પછી સોનાની તૈયારી પાછી રાખવાની, લગ્ન થાય ત્યારે સોનું દેવું, આ છે તે છે, કરિયાવર. એટલે એક પ્રકારનો એક પ્રકારનો આપણે બોજ લઈને આમ માથે ફરતા હોય ને એ બધાને એને એવું જ લાગે કે જે મધ્યમ પરિવાર હોય કે જે ટકનું લઈને ટકનું ખાતા હોય ને એના જેવું છે આ તો બધુંય.
હા તો શું અત્યારે ખોટે દેખા દેખી હું તો એમ જ કહું કરાય જ નહીં, આપણી તેવડ હોય ને એટલું જ કરાય ને એટલામાં જ રમાય, વાત થઈ જાય પૂરી.
એટલે તમારું શું કેવું છે ભાભી કે સિટીની બાયુને ખાલી ખાતા જ આવડે એમ?
હા તે એમ જ છે ને, નકરું ખાતા જ આવડે છે, કામ કરવામાં તો કઈ ખબર જ નથી પડતી અને શરીર એટલે તો અદોદરા થઈ ગયા છે. આ જન્મદિવસ આવ્યો બહાર ખાવા જાય, એનિવર્સરી આવી બહાર ખાવા જાય, આ આવ્યું બહાર ખાવા જાય.
પતઈ એ
પણ એવું ન હોય ભાભી, હવે ભૂખ તો લાગે કે નહીં, ખાવું તો ખરી કે નહીં? તમારે તો વાતો ભાભી, તમે લ્યો થોડોક નાસ્તો તો કરો એટલે તમારું પેટ હલકું થઈ જાય ને તમને મજા આવે થોડી.
પણ અરે ભૂખ લાગવાની વાત નથી, તમે ખાઓ પણ એની સામે કામ તો કરો. અમારા ગામડામાં આવો જોઈ કેવી ભાઈ.
ગામડે શું છે કે બધા કામ કરતા હોય પ્રાચી, એનું કેવું એમ ખાય બધુંય લેવાનું પણ સામે કામ કરતા હોય.
હા તો અને અહીંયા શું હોય તો કે હંજવારી પોતાવાળી કામવાળી આવે, પછી કપડાં છે તો મશીનમાં નાખી દ્યો, એક બે ટક રસોઈ કરવાની હોય તો અમુક તો એ રસોઈ નથી કરતી અને આખો દિવસ બહાર ખાવું અને બહારથી કા હવે તો ઓલા સ્વિગી ને ઝોમેટો હું એવું કંઈક નીકળું તો હવે એમાંથી મંગાવે એટલે બોલો.
એ પણ ઓનલાઈન મગાવી લેવાનું છે, પણ વસ્તુ એ જ છે ને, એટલે તો શરીર વધે છે. જો કચરા પોતા કરવા નથી, કપડાં ધોવા નથી, અને ગામડે બધું શું છે, બધું બાયું બધું પોતે કરતી હોય, એટલે
હા
લ્યો લ્યો.
એમાં તમારે કોઈ દી શરીર ન વધે. શરીરમાં શું છે કે વધવા જેવું કાંઈ રહે જ નહીં, કામ જ કર્યા રાખવાનું હોય.
પણ તમે આવી વાતો કરો, ભાભીએ ખાવાનું બંધ કરી દીધું.
હા
તમે લ્યો તો નાસ્તો તો
ભાભી તમે નાશ
અને આવા આવા નાસ્તા હોય કઈ?
કરાય ભાભી.
હવે નાસ્તા તો રોટલા ને રોટલીયું ને તારે એ બધા આ નકરા તમે આ બધા તેલ વાળા ને તળેલા જ ખાવા, આમ જોવો તો ખરી બહારથી, એટલે તને ટાઈમ નથી મળતો.
પતે
ન મળતો હોય તો જ હશે ને ભાભી. તમે આધ્યાને તમને ખબર તો છે, આધ્યા માથા ભારે છે, કાંઈ કરવા ન દે મને.
હા તો એક કામ કરજે, હું તને બનાવી દઈશ નાસ્તો, અને ઘરે બનાવેલો નાસ્તો હોય ને એની મીઠાશ ને એની છે ને આમ ચોખ્ખાઈ સારી હોય. અને આ બહારના તમે જુઓ તો ખરી આ લોંદા જ નકરા.
ઈ તમ પણ એ બધી વાત સાચી છે, પણ એ સિટીની બાયુને જો પેલા તો નવરાઈ જ ન હોય. આ ગામડામાં બધી જે તમે રહેતા હોય ને ભાભી, એટલે તમને નવરાઈશ હોય, તમે સેવ પાડવી હોય તો ઘરે સેવ પાડી નાખો. અહીં ગામડે કોઈ સેવ પાડે?
હા તો
અહીંયા અહીંયા કોઈ સિટીમાં?
ઈ તો વાત છે. અને નવરાશ જો ભાઈ એમાં એવું છે ધવલ કે નવરાશ કોઈને મળતી ન હોય પણ કરવી પડે. આપણે છે ને આપણા ઘર માટે અને ઘરના માટે બધું કરવું છે.
એ બધી વાત સાચી છે,
પણ આ તમારે તો છોકરાઓ ન મોટા થઈ ગયા છે એટલે વાંધો નથી, અમારે તો અવડા અવડા ટાબરિયા માથે ને માથે નાચતા હોય.
એ બધી બાના છે ભાભી, કહી દ્યો ને.
એમની હા એ તો બાના છે. અમે અમારા છોકરા કઈ થોડા મોટા જ આવ્યા હતા, અમારે નાના હતા જ.
હા તો ભાભીના છોકરા નાના હશે ને, એને કામ કર્યા હશે ને.
એ હોય પણ ત્યારના ને છોકરામાં આસમાન જમીનનો ફરક છે. કેવા અત્યારના છોકરાઓ તો માથા ભારે એટલે.
બાના છે આ ભાભી, આને કયો આ સિટીની બાયુના.
આ આ આ બધાય બાના જ છે, બાકી છોકરાઓ આપણા છે તો આપણે નહીં હાચવી તો કોણ હાચવશે?
તો
અને આપણા છોકરા આપણા કંટ્રોલમાં રાખવાના હોય.
તો
અને અમે તમે તો અત્યારે એકલા છો, લ્યો બોલો. અમે તો ઘરના અહીંયા આવો તો ખરી ગામડે કેટલા જણા. જ્યારે હું તો નવી નવી આવી, છોકરા નાના હતા ત્યારે તો હાહુ હાહરા, ઓલા દાદાજી હાહુ ને કાકાજી હાહુ ને હાહરા ને તમે જોવો તો વાત જવા દ્યો, પંદર પંદર ઘરમાં. અને
તું હવે ખાવાનું તો બંધ કર, તું ખાવાનું જ ન કરું ચાલુ પ્રાચી.
મને ભૂખ લાગી છે ને ભાભી બોલે છે, મને વધારે ભૂખ લાગી.
એટલે તો ભાભી એમ ના
લે બોલો, હવે મારે બંધ કરી દેવું બોલવાનું? લે તો બસ તો
ના ના, એવું નથી,
એમ નહીં ભાભી, એ ભાભીનું કહેવાનું એટલે જ એમ છે કે ભાઈ અત્યારની સિટીની બાયુને કામ કરવું નથી અને ખાધા રાખવું છે, ખાલી ખાતા આવડે છે.
એવું નથી, કામે કરીએ છે, પણ જો કામ કરીએ તો જ ભૂખ લાગે, બેઠા બેઠા તો ભૂખ લાગતી નથી અમને.
કાંઈ વાંધો નહીં બેન, ખા ખા, હવે એમાં તો મારે તો ના ન પડે, વળી પાછું મને પાપ લાગશે, તું ખાઈ લે.
એટલે એમાં શું છે કે કામવાળા વધી ગયા છે, મશીન વધી ગયા છે, શરીરમાં કાંઈ હવે કાંઈ કામ કરવા જેવું રહ્યું નથી.
ના રે ના, એવું ના.
ખાલી ખાઓ, મજા કરો, પેટ વધારો, શરીર વધારો અને ધબધબાટી બોલાવો. આ બાબતે તમે કંઈક કોમેન્ટ કરીને કયો. એમ નહીં, પણ તમે આ મારી નજર ઉતારશો, પણ તમે આ મને મને આ વાતમાં વિશ્વાસ જ નથી આવતો.
જો તું માન કે ન માન, પણ તારે કરવું તો પડશે જ બધું, કેમ કે મારે છે ને આના વગર હું તને નહીં જવા દઉં.
હા તો કાંઈ નહીં, મારી નજર પેલા ઉતારી લ્યો મિત્રો. સવારનું ખબર નહીં માથું બહુ દુખે છે ને, તો આ ભાભી મારી નજર ઉતારે છે ને આ શું કરે છે એ ખબર નથી મને. આ મને તો આ ખબર નહીં, આ બધા એમાં માનવામાં નથી આવતું. થઈ જાય પછી મને કહેજો, મારે તમારા હાથમાં શું છે ને જોવું છે.
તમે બહુ બોલ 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 નહીં કરો, નજર ઉતારીને ખાલી નજરમાં ભાભી જેમ કરતા હોય ને એમ કરવા દેવાય, તમારે વચ્ચે ડબ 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 ન કરાય બહુ.
પણ એમ નહીં, તમે હાથમાં શું રાખ્યું છે કે ખાલી બઠી છે કે બંધ મુઠ્ઠી છે? ઓહો, આ જાદુ કર્યું કે હું ભાભી તમે આ શું છે એ શું કરવા ગયા?
એમ જ હોય, નજર ઉતારીએ ને પછી બોલવાનું ન હોય. નજર આમ ફેંકી આવીએ ને આપણે ગમે ત્યાં, કાં તો બહાર ગટરમાં ફેંકી દેવાય, કાં તો આપણી જે ગેંડી હોય એમાં નાખી દેવાની હોય, એટલે એ નજર ઉતરી ગઈ કહેવાય.
પણ એમ નહીં ભાભી તમે,
તું તો ભાઈ પાંચ મિનિટ શાંતિ નથી રાખતો. આ પણ મને મારું કામ તો કરવા દેજો. નજર એટલે શું છે કે તને માનતો નથી, પણ કોકનું છે ને અત્યારે આમ એમ કે ને કે બહુ જેનું સારું થતું હોય ને એને મીઠી નજર તો મીઠી નજર લાગી તો જાય જ.
હા
આ તને છે ને બે દિવસથી હું જોઉં છું કેવું માથું ચડે છે એનું.
પણ એમ નહીં, પણ માથું ચડે અને નજર ઉતારો એટલે કે માથું ઉતરી થોડુંક જાય. આ તો મને હાવ લોજિક વગરની વાત લાગે છે. આપણે બીમાર પડ્યા હોય, તાવ આવ્યો હોય, શરદી ઉધરસ થઈ હોય ને મારી નજર ઉતારી લ્યો તો મને સારું થઈ જાય, તો ડોક્ટરનું શું કામ છે કયો?
જો એ બધી વસ્તુ બરોબર છે, બરોબર આપણે તે દવાઈ લીધી કે ન લીધી, પણ આ એક હુટકો કહેવાય, એ એક વખત કરી લેવામાં એમાં શું મનને શાંતિ તો થાય.
હા લીધી, એ શાંતિ થઈ જાય.
અને
પણ તમે આ તેલ ને શું હતું, આ ચટણી ને,
તેલ નહોતું, મીઠું, ચટણી અને રાઈ, આ ત્રણ વસ્તુ એવી છે કે ગમે એને છે ને આંખમાં પડે ને તો ઓલું કહે ને કે તમારી આંખ બળે એના જેવું કે તમારી નજર જેની લાગી હોય ને એની આપણે ઓલી કરીને ઉતારી નાખી.
પણ
એટલે ચટણી કોકની આંખમાં મારી નજર જેને મારી હોય એને નજરમાં ચટણી માર દેવા.
હા હા, મને આ યાદ જ ન આવ્યું, ભાભી હતા એટલે. બાકી ધવલ કે પણ મને આવું બધું યાદ ન આવે, ખબર હોય મમ્મી મારી નજર ઉતારતી, પણ મને એવું યાદ ન આવે ઇન્સ્ટન્ટ કે ભાઈ હું નજર ઉતારી લઉં એમ.
ભાઈ એમ નહીં, યાદ આવે તોય તું માનવી જોઈએ ને પાછી નજર ઉતરે ને એ બધું માનવા ઉપર છે. આ તો જે માનતા હોય એ ઉતારે.
હા તે અમારા ગામડામાં જ આ બધી વસ્તુ માને જ. નાનકડું છોકરું ઘરમાં રોતું હોય ને એટલે એ થોડીક વાર રાહ જોવે, પછી જો બહુ વધારે રોવા માંડે કે વધારે કંઈ થાય ને એટલે સીધી પહેલા નજર ઉતારે, કેમ કે ઓલું કહે છે ને, ઓલી કહેવત નથી કે માની એ મીઠી નજર લાગી જાય, આ
હા,
ભાઈ ભાઈ નજર ને એ ખબર નહીં હવે, આ મને કઈ માનવામાં નથી આવતું.
એના જેવું છે બધું.
માથું દુખે છે તો ભાભીએ મારી નજર ઉતારી અને હવે જો મટ્યું નહીં ને તો પછી શું થાય કયો?
કાંઈ નહીં, તું જો રાહ જો, ન મટે તો પછી આપણે શું બીજા.
તો પાછી બીજી વાર નજર ઉતારશો?
ના ના, બીજી વાર નજર નહીં ઉતારવું, પણ આપણે દવાખાને લઈ જાવું તને. બીજું શું કે હવે આને બે ચાર મગજમાં ઇન્જેક્શન મારી દો, બીજું.
ઈ નજરમાં ઇન્જેક્શન નહીં, પણ હવે આ મને ખબર નહીં મિત્રો, આમાં તમે લોકો માનો છો કે નહીં ભાઈ નજર ઉતારવાની અને આ મીઠી નજર ને ખરાબ નજર ને હારી નજર ને ઓલી નજર ને એ ખબર નહીં.
પણ એમ નહીં, જો માં હોય ને માં ને બધી જ થાય. મોટા જે આપણે તમે જોજો, મોટા લોકો ઉંમરવાળા જેટલા ઘરમાં હશે ને ઈ બધાને આ નુસ્ખા હતા, જે નજર છે. બાકી આવા કેટલાય નુસ્ખા હોય ના જાત જાતના, કે આમ કરે નજર ઉતારો ને ઓલું કરો ને પેલું કરો ને, એ લોકોને ઇન્સ્ટન્ટ મગજમાં આવી જાય ને એનાથી સારું થઈ જાય, તમારું માથું ઉતરી જશે સો ટકા.
અને આ બધા હુટકા છે ને એ આજકાલના નથી, આ દવા તો આજકાલ આવી છે એટલે તમને બધાને આવા નખરા હુજે. બાકી આવા બધા હુટકા કરતા ને એ જ બધા સાચા હતા.
ભાઈ વાત તમારી સાચી છે. હવે મિત્રો તમે લોકો નજરમાં માનો છો કે નહીં તમે કયો?